ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. મોહન મારો માડી જયો વીર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. મોહન મારો માડી જયો વીર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. સો સો કૌરવ મળ્યા સામટા રે લોલ. સો સો કૌરવ મળ્યા સામટા રે લોલ. આગળ પણ દીધેલા એણે ઝેર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. આગળ પણ દીધેલા એણે ઝેર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. અંધ રાજાના સોયે આંધળા રે લોલ. અંધ રાજાએ સોરે આંધળા રે લોલ. સ્વામી તો મારા જુગટે રમ્યા રે લોલ. સ્વામી તો મારા જુગટે રમ્યા રે લોલ. હાર્યા છે કઈ રાજને પાટજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. હાર્યા છે કઈ રાજને પાટજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. છેલ્લે મૂકી છે મને ઓડ મારે લોલ. છેલ્લે મૂકી છે મને ઓડ મારે લોલ. આડા દીધા કોટન જંજાળ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. આડા દીધા કોટન જંજાળ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. પાસે પેરી ગર્યું ભારયા રે લોલ. પાસે પેરી ગર્યું ભારયા રે લોલ. ભરી સભામાં મને લાવ્યા રે લોલ. ભરી સભામાં મને લાવ્યા રે લોલ.
દુષ્ટ દુર્યોધન મારો જેઠ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. દુષ્ટ દુર્યોધન મારો જેઠ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. દુઃખના દિવસો આવ્યા દોયલા રે લોલ. દુઃખના દિવસો આવ્યા દોયલા રે લોલ. આવી આવી સમુદ્રની લેર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. આવી આવી સમુદ્રની લેર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. નદીઓ વહે છે મારા નયનો મારે લોલ. નદીઓ વહે છે મારા નયનો મારે લોલ. હવે જીવ્યાનો નથી સારજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. હવે જીવ્યામાં નથી સારજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. લાજ લૂંટાશે મારી લોક મારે લોલ. લાજ લૂંટાશે મારી લોક મારે લોલ. રાડ પાડીને ત્રિકમાઈ ઉઠિયા રે લોલ. રાડ પાડીને ત્રિકમાઈ ઉઠિયા રે લોલ. ઝબકે જેમ આ ભલામાં જજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. ઝબકે જેમ આ ભલામાં જજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. નદીઓ લાજ લૂંટાશે મારી લોક મારે લોલ. ઝબકે છે કૈયા ભલામાં જજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. ભૂલા મુંગટ ભૂલા મોજડી રે લોલ. ભૂલા મુંગઠને ભૂલા મોજડી રે લોલ. ભૂલા વાલો દેહ તણું ભાન જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. ભૂલા વાલો દેહ તણું ભાન જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. મેરુ ખસેડો જળ મૂળથી રે લોલ.
મેરુ ખસેડો જડ મૂળથી રે લોલ. પલમાં પોસા હસ્તિનાપુર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. પલમાં પહોંચાય હસ્તિનાપુર જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. ગરુડે સડીને ગોવિંદ આવ્યા રે લોલ. ગરુડે સડીને ગોવિંદ આવ્યા રે લોલ. પૂરા શેકાઈ પાંચાળીના ચીરજો, અરજી સુણીને વેલા આવ્યા રે લોલ. પૂરા શેકાઈ પાંચાળીના શિરજો, અરજી સુણીને વેલા આવ્યા રે લોલ. લાજ રાખી નવખંડ મારે લોલ. લાજ રાખી નવખંડ મારે લોલ. 999 પીરા પૂરા શિરજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. 999 પૂરા શિરજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. લીલી પીળી ને નવા રંગની રે લોલ. કાચી પીળી કસુંબલ કોરજો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. ચીર પૂરા સેવાલે સામટા રે લોલ. ઢગલો દેખીને કૌરવ ધ્રુજ તારે લોલ. ઢગલો દેખીને કૌરવ ધ્રુજ તારે લોલ. ભીષ્મ પિતાએ જણા ભેદ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. ભીષ્મ પિતાએ જણા ભેદ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. આંખ ઉઘાડ હવે અંધની રે લોલ. આંખ ઉઘાડ હવે અંધની રે લોલ. ભરી સભામાં ભીષ્મ બોલિયા રે લોલ.
ભરી સભામાં ભીષ્મ બોલિયા રે લોલ. ભીષ્મ પિતાએ જાણશે ભેદ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. દુર્યોધન તને કાળે કીધો અંધ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. દુર્યોધન તને કાળે કીધો અંધ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. આપત્તિ રાખવા પ્રભુ આવ્યા રે લોલ. આપત્તિ રાખવા પ્રભુ આવ્યા રે લોલ. અલ ભક્ત વસલ વાલ મારે લોલ. ભક્ત વસલ વાલ મારે લોલ. રાખે એ તો ભક્તજનોની લાજ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. રાખે એ તો ભક્તજનોની લાજ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. નરસિંહ મહેતાએ ભજા ભાવથી રે લોલ. નરસિંહ મહેતાએ ભજા ભાવથી રે લોલ. મીરાબાઈના ગીરધર ગોપાલ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. મીરાબાઈના ગીરધર ગોપાલ જો, અરજી સુણીને વેલા આવજો રે લોલ. મોહન મારો માડી જયો વીર જો, અરજી સુણીને વેલા આવ્યા રે લોલ. મોહન મારો માડી જયો વીર જો, અરજી સુણીને વેલા આવ્યા રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.